ભરૂચની MK કોલેજમાં 69 વર્ષમાં પહેલી વખત વિદ્યાર્થીઓ દ્વારા સામૂહિક ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવનું આયોજન કરી આજે ધામધૂમથી વિઘ્નહર્તાને વિદાય અપાઈ.
ભરૂચની મહામંડલેશ્વર કૃષ્ણાનંદજી કોમર્સ કોલેજમાં આજે સોમવારે ઉત્સવમય માહોલ છવાયો હતો. MK કોમર્સ કોલેજની સ્થાપના 1955માં કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર વિજય જોશીએ ઇતિહાસમાં પહેલી વખત વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના અંગે ગર્વની લાગણી અનુભવી હતી. આજે ગણપતિ બાપ્પા મોર્યા, પુરચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે વિદ્યાર્થીઓ ગણેશ ભક્તિમાં તરબોળ બન્યા હતા. ડીજેના તાલે ગણપતિની શોભાયાત્રા કેમ્પસમાં ફેરવી પરિસરમાં જ બનાવેલા કૃત્રિમ કુંડમાં પ્રતિમાનું ભાવભેર વિસર્જન કરવામાં આવ્યું હતું.
MK College of Commerce Bharuch દ્વારા આ વર્ષે વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક કોલેજના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર કહી શકાય એમ ગણપતિના સ્થાપનાનું આયોજન કરેલ છે. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર કાર્યક્રમને પૂર્ણ કરેલ છે અને આજે ત્રીજા દિવસે ગણપતિના વિસર્જન પણ ખૂબ જ ધામધૂમથી અને ઇકો ફ્રેન્ડલી રીતે કોલેજના કેમ્પસમાં જ વિસર્જન કરેલ છે.